કિરણદી, શું કરો રાત?
હા, બે હતા.
મન તો આપણે બ્રેકઅપ કરે ત્યાંનું ફાવતું નહીં તમારથી વાત કર્યા વગર.
ત્યાંથી ભોડી ભાવે આપણે પેલા જેવી વાતો કરતા.
હોય તો કરતા, પણ હવે તો હું હલો કરીને ફોન લાવીશ, એટલે આપણે રોજ હું તમને ફોન કરીશ હો.
હાલ માલ તો હમણાં લીધા નથી.
હારું, એટલે હું કરીશ.
હાલો લો મેલો હવે.
હા હા, મારા ધોના ભાજીનો ફોન તો આવ્યો. એટલે ઉલે ભાજી શું કરે? એટલે આંટો મારતા હું અને દીપો જોશે કે નહીં? જો આંટો મારી તો આવું.
ના સોટા આયા યાદન પૂર લઈ. ગીત જ નહીં સારું ગમતું, શું ગવું? હું તો દેવે દેવે કલું દીવા, કાલી હારે નથી માલે કરવા વિવાહ. સાર લઈ લઉં કાંઈ કાંઈ.
એ બટી, આમ દાંતરું રાખો, દાંતરું હાથે સાવા પડશે.
હા બા, પણ હું તો દાદર ઘરી મેલીને આવીશું
હવે ઘરે ચા બિહાર છો? આ જુદું આ શેરો ચમચમ વાળો જનાવર ના હોય કઈ.
તો કશું નહીં,
પણ તમને કહે છે પછી ગામમાં વાતો મારી થશે કે ફલાણા કરી ભાજી ટકતા નહીં, ચઈ ટકે પછી
પણ તો તમે એવા છો ને તો
અને તઈ જશે ફલાણો
ઈ તો ગામમાં જતા.
ગામમાં ત્યાં છે.
હા, એ રામજી બા થોડાક પૈસા આલશો?
અરે કોક જોવે જોવે તો શેટો ઉભા રહો બટી.
પણ થોડાક પૈસા આલશો રામજી બા?
શું જોવે છે?
પૈસા
પૈસા જોવે છે. તું તમને ના આલું, ફલાણા નહીં આલું પાછું.
પણ પાપડી લાવી છે એને.
આ તો હું તમને ભાજીએ ના રાખું, લાકડી દેવી સોખી ના પાડું, પણ તમારા લીધે મેં ભાગ આલ્યો છે બાપ.
કેમ?
તમે કામ સારું કરો છો ને, તમારા નામ એવો કામ એવો, તમારો શું હું વખાણ કરું? મારી બેટી વાઈટ રેડી કરી પડી હવે.
આ મારી બેટી મારી બાયડી ઘરે જ જાતી નથી, ગામમાંથી આયા નથી, ચે ફરલી છી નથી.
અલ્યા
આ મારા બેટા રામદીબા માર બાયડી પાસે શું કરતા હશે? બાયડી પરથી હું જાતા હું.
બટી, હું શું કહેતો ખબર છે?
હા,
ભારો ના થાય તો ઘરે ઘાસ ઊભી છે, ભારો વાઢી દઉં, તમે એકલા આવજો પાછું.
વાડી દેશી તો.
અલી એ હું શું કરે?
હા, સાય લેવાય તી.
એ રામદીબા, રામદીબા તમે એ આયા ને તાર?
આવ્યા હતા ક્યાં જોતો બુડા, તું દેખાણો ને ઘરે જ નતો તાર.
હું તો ગામમાં ઓટો મારવા જતો, પણ તમે હશો ને ઓટો મારો રાત.
અલા હું વળી શીખડાવા આવ્યો તો મેં શેઠો સામે વાળ દઉં અને આ તો જનાવર હોય, આ એરો કાંટો ના હોય.
લ્યો રામદીબા, એમ મારી બાયડી ક્યાં ગાડી છે કે નથી આવડતું?
હા
તમારી ડૂસ છે શીખડાવો કરી.
લ્યો આજ નહીં, આ તો દાંતડા નથી રાખ્યા, હાથે વાળતો હતો.
ઈ તો ઓલી એસ્યુ પડી છે એટલે
હા,
અને તારે એક ઠપકો આવ્યો છે બુડા, તું આપણા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો કેવા બનાવે છે?
શું ઠપકો આવ્યો? ઇન્સ્ટાગ્રામમાં તો વિડીયો તો મારા ટ્રેન્ડિંગ હેડે.
પણ હું તો રામજી બાબા પૈસા માંગતી હતી, પણ પાપડી લાવવાની, સાગરદાન લાવવાની એટલે
શેના પૈસા? પાપડી વેલી તો બરબડ બરબડ ખાતી હોય છે, શેના પાપડી?
એને ભેંસા માટે.
અને હે બટી, આ તમે રાતના આમ આડાવડો રખડો ને એવો ઠપકાવે છે મારે.
આમ જો ઠપકા ભલે આવતા, હે તારે પૈસા લેવાના છે?
હા
આરા હું નથી
પણ તાર પાસે તો કશું છે જ નહીં.
એટલે હું રામદી બાબા એ માજી આવત.
અને તમે બે વાતું કરો, મારે મગફળી વાવવાની છે શેખાની, હું દવરો.
સારું બા.
આ શેખન બે એક જેવા લાગે છે, શેખન આ કરે મેખા. હે હું શું કહું તને ખબર છે?
હા બોલો.
આ રામદીબાઈ કન આયા હતા એટલે મને ડાયલમાં કાળું લાગે.
સારું લાગે?
તને કઈ કીધું જ નહીં?
ના ના,
નંબર બબર તો નહીં આવ્યો? ખાધી મારી શોગન, મારી બેટી ખોટી શોગન ખાય છે હારી.
એટલે તમારી સોગન ના. હા શીખવશું.
હા શું કહેતી?
હા શું આવડા બબુન સોગન.
ખાધી આપણા બબુની શોગન. હે લી, મને ડાયલમાં કંઈક કાળો લાગેલો છે.
હા હું દાખી કાળી છું.
એટલે પણ તું ભલે કાળી રહી, મને તારી ખબર છે કાળી હતી એટલે જ મેં તને લાવી હતી. પણ આ રામદીબા સો ટકા તને કંઈક કી ગયા છે. બોલ
મને કઈ નહીં કીધું રામજીડે.
રામદીબા કઈ? હે રામદીબા, રામદીબા હે હા શું બોલતી?
રામજી બા. હા હા શું બોલું?
હા શું બોલે રહી હતી? અલી હવે થવાનું તો થઈ ગયું અને અમે આપણે રામદી વિવાહ ભાગ નહીં રાખવાનો, ઓનનું વરસ રાખવાનું, આપણે છૂટું જ થવાનું.
પણ રામજી બા બચારા હારા છે.
તો તને ખબર છે હારા છે, પણ હું જાણું રહું છું કે ચીવા છે. આ તો કદાચ નહીં હું પાંચ દાડા ગામ બારી જાતો રહું અને તું એકલી ઘરી હોય, આ તો હે શું કહેવાય, આ તો રામદીબા
રામજીબા પણ બચારા હારા છે. એક દાડો મને પાંચસો રૂપિયા આલ્યા હતા, હું ભેંસને બીજન કરાવતો એટલે.
કેટલા પાંચસો રૂપિયા લેતા એ સોપડા કેટલા કેટલા લસ્યા છે તને ખબર છે?
હા હા
દસ હજાર લસ્યા છે.
હા તો હમણાં રામજીબા નીકાળો છોડી આવું હમણાં.
રામદીબા ની ટાળો નથી છોડો, રામદીબા તની ટાળો છોડીને જાતા રહ્યા છે. હવે ઘરે જવાનું થાય રહ્યું છે રોટલા.
હું હારું થોડીક સાઈડ લઈને આવું.
હે મારી બેટી ખેતર એકલી સાઈડ તો લેરી છે, પણ રામદી બાપા અરે રામદીબા
તું આમાંય તું
કી મગા
અરે લાકડા થોડોક પડ્યા તો બેલામ જોવા થોડોક તણી જ નહીં ગયો ને, એટલે ખોણામાં પડ્યા ને પૂરા ખસકામ.
એ છે લાકડો નીચે આવ્યો છે તણ્યા હશે, અહીંયા બધું શેડલ પડ્યું છે,
એટલે પણ હવે આગાહી છે ને એવું આવે થોડું પલળી જાય.
ગતું પલાળે એમ નથી. ચાલ વાયરા તમે
લાકડા પણ નહીં પલળે, પણ આંટો જ મારા થાય.
લાકડા નથી પલાળે, મેળો કરી નથી આંટો મારવો, અહીંયા માર બાયડી શોંટો મારેલી છે. હાડો
હે આભલ હે જાનુ બકારે તારે તો રોજના ડખારે. અરે ઓલે વાસણ બાડી શું કરે? એ પાછી એકલી લાવજી હાળી પાળી સેટિંગ કરાવવા તો જાવજી. અરે ભાભી, અરે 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 ઈના કશો ઝટકો લાગ્યો ઝટકો.
આવો ભૈયા. કેમ?
કેમ એકલા માં થોડો છો?
એટલે ઓલો ગામમાં રખડવા જાય છે તાર ભાઈ.
હે પણ તમારે ક્યાં કામ કરવાનું આવે છે? આ આવા હાથમાં પાવડા કરવાના, તમે તો રૂપ રૂપે રાણી લાગો છો. લાવો પાવડો મને આલ દઉં.
મારા કાળજાના કટકા.
ઓહો દિલમાં લાગે તમે એમ ના અડશો.
હું મથું ના, પણ આ તો હલવણે મથવું પડે છે.
એ હું સામે લઈ આવું ભૈયા.
અરે અરે ભયો ચા કહો છો અને તમે ચા સામેલવા તો અમારે ક્યાં હાથમાં પાવડા કરવાના આવે છે?
હા
અને હું શું કહેતો હતો ક્યાં તમારે બોન બીજે ગોતતું?
હા અલ્યા હોય ઓલી રે ઈ રે અમારે એક નાથિયાને છોડી.
હે થોડી છે?
હા
ઓહો, તો તો મેળ આવ્યો. તો તમારા શું મેળ ખબર છે? મારે બહુ આવે તો તમારી વાતો કરવાના ચાલે તો હટ ગોતો.
હમ હા
અલ્યા મારો બેટો આ નવો ચિયો ટપચો. હું રામદીબાની વાઈટ દી ઉભો તો ને આ મારો બેટો બીજો. એવું તો શું છે મારી બાયડીમાં? મારા બેટા બધા ચીડી પડ્યા છે. આની એ વાત બરાબર.
હે ભાભી, આપણું હગું હટ ગોતતું પાછું.
હમ એ તો ગોતી નાખીશ.
એવું એમ આચીયો
રામદીબાનો ભાજીયો અને આ એનું બૈરું.
એવું અમુક
એટલે રામદીબાનું બૈરું ને મારું બૈરું.
એવું એમ ને હું તાર તમારા ચાર ના વખાણ કરું, તમારા કરું રો વખાણ તાર.
હે એટલે તમે શું લેવા આવતા રહ્યા હતા?
હા હે આ ભાભીને ટેકો કરાવાયો.
હા એટલે આ ભાભી તો ભલે ટેકો કરાવવા યાર, રામદીબા આવે તોય માર બાયડી પાસે, તમે આવો તોય માર બાયડી પાસે. માર બાયડી એવું છે શું?
હે ભયા, એ તો ગોળો એ મકોડા ભેગા થાય જ તાર.
હા હે શું શું
હા કઈ નહીં કઈ નહીં, સારું વાતો કરો.
હે જી, તારામાં એવું શું છે? ભલે તારા ચીડી પડ્યા છે.
ખબર નહીં,
હે શું ખબર નથી? ઓલો ફલાણા છોકરો આવ્યો તોય તારા પાસે. ચમ બધા તારા કન આવે છે? રામજીભાઈ તારા પાસે, ઓલો ભાદરો ભાઈ આવ્યો એ તારા પાસે.
ઈ પણ અમારા ભાઈ હતા.
લ્યો કાળીને કાકા ઘણા ને ભોંડીને ભાઈ ઘણા.
ભાભી શું કરો હરા?
હા આ જોજે આખો દાડો એમ કર કર કરે છે.
ચમ ભયા વ્યામ કરો છો?
તમે કોણ છો?
હું એનો ભાઈ તો ભાઈ જ થો ને તાર, બીજું શું થું?
એનો ભાઈ છે એમ? અલ્યા ઓલા રામજીબા, એટલે હું ગામમાં ના કરું મારા બેટા માર બાયડી પાસે બેટા બેટા ચેટો નથી હારો હોય વાત.
હો
એટલે શું શું નથી હારો ભાઈ?
તમને હું એક વાત કરું, આ રામદીબાની અહીંયા ચાર મહિના પેલો એક ભાજીયો હતો, ઈ ગફુરો, ઈ એ ખેતરમાં થાય ને તો રામદીબા ચેડે ચેડે થતા.
કહેતું ઉલો ગભુરો. હા હા
અહીંયા ની કોઈ ભાજીયા ટકતા નથી અને તમે ચમ આયા છો?
મારે તો હવે એવું કરવાનું થાય છે, ભાગ છૂટો કરવાનો છે.
હા છૂટો જ કરી નખાય. રામદીબા નેસાના હારા જ નથી.
હે આ રોમજાની ઉંમર તો ઉંમર જો હમાયા
હા ઓહો આયા રા લો.
બાકી પાણી આવી ગયું આપણા મગફળી.
પાણી આવ્યું છે, ચિયો પાણી આવ્યું છે?
પાણી દી આવતું આવે ખેતરમાં.
હારું ભાભી હું ધોહરો
એટલે એ તું ચાંદ આવ્યો, ભાગ છૂટો કરવાનો છે મારે.
ક્યાં ને તમે તો જો
મારે નથી રહેવું તમા ભેગું. એટલે તમે આખો દાડો કચકચ કરો એટલે એવું થોડું ચાલે હે ભાઈ.
બટી મેં કચ કરી
એટલે શું રામદીબા તમારા ખેતરમાં તો ભાતેલા ભાતેલા આદમી આવે છે.
પછી તો ઝાંપો ખુલ્લો થઈ જાય આવે એમાં શું છે?
એટલે પણ ઝાંપો તો આડો હશે, ક્યાંથી ખુલ્લો હશે?
તમે ઘરી ના ટકતા હોય તો બાપડા આવવાના જ છે ને, મહેમાન ક્યાં જાય?
એટલે આ રામદીબા એમાં ને એમાં તો હું ડોકા જેવો થઈ ગયો.
બટી તને કોણ ના પાડે? ખા કરે
એક મકા તમે ખાઈ ગયા, એક મકા આ ખાઈ ગઈ, એક મકા બીજા ભાઈ આ ખાઈ ગયા.
તો શું તમારી બાયડીને બી લઈ દઉં હરા?
એટલે પણ લઈ જતા નથી.
તો
એટલે પણ આ તો ડોકા જેવા થઈ ગયા, શું લઈ જવા?
લ્યા રામદીબા, આવા ભાજીયા રખાય?
એટલે પણ તને ખબર ના પડે આમાં તું પેલા ગામનો થી ક્યાં ઓલું કરે છે? અરે ભાજી પેલા ઘણા મસે છે.
હાર તમારી રીતે તમે કૂટો મોધો હરો.
અલ્યા ઉભા રહો, હું તને શું કરું વાત હવે બધા ભાજી આવે તો રામજીબા ની ચમ નથી ટકતો મન કો હાડો
હા, ઈ તો નથી ટકતા, ઈ તો મને ખબર છે.
તો મારે નથી ટકવું.
એટલે આ રામજીબા રામ રમે છે માળામ નહીં.
એટલે આ રામજી ઈ તો રામજીબા તો અમને ખબર ના કે કેવા છે. હે
હા, એની નેશાય હારી નથી, મન દાવા દે.
અલી એ આપણે ભાગ છૂટો કરવાનો છે.
એસી હજાર ભરતું પેલા છૂટું થાવ હોય અને ખાડી આદુરી હજાર વાળી મારી.
હારું તો એસી હજાર ભરદું પર ચેન્જ લાઈન ભરશો
એના કરતા એસી હજાર ભરવા હારા બાયડી ખોવી એના કરતો.
તો ભરદું પર તો
હે તાર ભાઈ આને કટલા વેચો પરો.
ઈ જે વેચતા છો
તો આ એસી હજાર નથી ભરવાના?
એ તો લાઈન ભરો, તમારે ગમે લાઈન ભરો હોય તો.
તારે રામદીબા ની રહેવું છે એમ ને?